નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. કારેલીબાગ અકસ્માત સીસીટીવી સામે આવ્યા. મોડેપ સવાર વિદ્યાર્થીના માથા પર ટ્રકનું વ્હીલ ફરી વળતા કમકમાટી ભર્યું મોત. શહેરના કારેલીબાગમાં ટાંકીથી અમિતનગર તરફ જવાના રસ્તે ટ્રક ચાલક મોપેડ ટક્કર મારી હતી, જેમાં મોપેડ પર સવાર બે વિદ્યાર્થીઓને પૈકી એક વિદ્યાર્થીના માથા પરની ટ્રકનું વ્હીલ ફરી પડતા તેનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય વિદ્યાર્થીઓને ગંભીર ઈજા પહોંચી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. હાલ તો પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી લીધી છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ શહેરના ફર્ટિલાઇઝર નગરમાં રહેતી જાનસી પટેલ અંકોડિયા ઉડા ફળિયામાં રહેતી હતી. તેના માસીની દીકરી કેયા પટેલ સાથે રવિવારે સાંજે 4 વાગ્યાની આસપાસ ટુ વ્હીલર પર કારેલીબાગ ખરીદી કરવા ગઈ હતી. આ સમયે કેયા મોપેડ ચલાવી રહી હતી, જ્યારે જાનસી તેના પાછળ બેઠી હતી. ટુ વ્હીલર પાણી ટાંકીથી અમિતનગર જવા ટર્ન લઈ રહ્યા હતા, ત્યારે અચાનક આવેલા ટ્રક ચાલકે ટર્ન લેતા કિયાના ટુ વ્હીલરને ટક્કર મારી હતી, જેમાં કિયા રોડ પર પટકાતા તેને ગંભીર ઈજા પહોંચી હતી. તેને નજીકની હોસ્પિટલમાં બાદ સયાજી હોસ્પિટલમાં ખસેડી હતી, જ્યાં તબીબીઓ કેયાને મૃત જાહેર કરી હતી. જાનસી પણ સારવાર માટે ખસેડાઈ હતી. કારેલીબાગ પોલીસે ખંભાળિયાના ટ્રક ચાલક હરીશ ગોહિલ વિરુદ્ધનો ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. કારેલીબાગ પાણીની ટાંકી વિસ્તારમાં બપોરે 12થી 4 સિવાયના સમયમાં ભારે વાહનો પર પ્રતિબંધ છે. આમ છતાં વાહનો ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં પ્રવેશ, જેના કારણે લોકો અકસ્માતનો ભોગ બને છે. જય હિન્દ.